લખતર તાલુકાના કડુ ગામે તળાવની પાળ પર આવેલા હનુમાનજી દાદાના મંદિરે ગોઠી પરિવાર દ્વારા હવન યોજાયો હતો, જે હવનનું આયોજન છેલ્લા 34 વર્ષથી ગોઠી પરિવાર દ્વારા કરાય છે. આજે 21 પાટલાના યોજાયેલા હવનમાં ગુજરાતભરમાંથી ભાવિ ભક્તો દર્શનાર્થે ઉમટ્યા હતા. અંદાજે 400 વર્ષથી પણ જૂની છે કડુ તળાવની પાળ પર આવેલા અલૌકિક હનુમાનજી દાદાની આ મૂર્તિ. આજે ગુજરાતભરમાં વસતા ગોઠી પરિવારના ભાવિ ભક્તો કડુ ગામમાં આવેલા હનુમાનજી દાદાના મંદિરે દર્શનાર્થે આવે છે, જે મંદિરે આજ વહેલે સવારથી જ ભક્તોની ભીડ જોવા મળી હતી. તમામ ભક્તો માટે અહીં સવારે ચા નાસ્તાથી લઈ બપોરે જમવાની વ્યવસ્થા કરાઈ છે. આજે હવનની પૂર્ણાહુતિ બાદ અંદાજે 1200થી 1300 ભક્તોએ અહીં પ્રસાદી રૂપે મહાપ્રસાદ લીધો હતો. દર વર્ષે યોજાતા આ હવનમાં આગામી 11 વર્ષ સુધીના રસોડાના દાતાના નામ અગાઉથી લખાઈ ચૂક્યા છે. ગોઠી પરિવાર તથા કડુ ગ્રામજનો તથા અન્ય ભાવિકો દ્વારા આ હનુમાનજી દાદાની પૂરી શ્રદ્ધાથી બાધા માનતા કરાય છે અને તેનું ખૂબ જ અનેરું મહત્વ છે. કડુ તળાવની પાળ પર આવેલ હનુમાનજી દાદાનું આ મંદિર આજે હવનનું આયોજન કરાતા ગુજરાતભરમાંથી ભાવિ ભક્તો ઉમટ્યા હતા.
હનુમાનજી મહારાજની જય. આપણે અત્યારે કડુ ગામના પાદર તળાવની પારે ઊભા છીએ. અહીંયા અમારા કુળદેવ શ્રી હનુમાનજી મહારાજનું 400 વર્ષ જૂનું મંદિર આવેલું છે. દર વર્ષે કારતક સુદ પૂનમ દેવ દિવાળીના દિવસે ગોઠી પરિવાર સુરનગર જિલ્લાના, મહેસાણા જિલ્લાના, AMDAVAD જિલ્લાના કે મોરબી જિલ્લાના અહીંયા મળે છે અને અમે હવન કરીએ છીએ. હવનમાં અંદાજે 21 પાટલાનો હવન હોય છે. હવનમાં બેસવા માટેની કોઈ ઉસામણી કરવામાં આવતી નથી. હવનમાં બેસનારને ફક્ત પોતાના હવનમાં બેસવાનો સાધન સામગ્રી જ લાવવાની હોય છે. ભૂદેવની પૂજા પોથી માંડી તમામ સામગ્રી અહીંયા ફ્રી આપવામાં આવે છે. અહીં કોઈ પણ જાતની ઉછામણી કરવામાં આવતી નથી. આ મંદિરની અમારા માટે ખૂબ શ્રદ્ધા છે. હનુમાનજી મહારાજ અમારા માટે એટલા બધા શ્રદ્ધાવાન છે કે અમે જે કંઈ સંકલ્પ કરીએ છીએ એ ભગવાન મહારાજ, હનુમાનજી મહારાજ અમારો સંકલ્પ સિદ્ધ કરે જ છે અને દિવસે દિવસે અમારા દેવ પ્રત્યેની શ્રદ્ધા વધતી જાય છે. આજે પણ અમારે 1000થી 1200 માણસો અહીંયા ગોઠી પરિવારના વિવિધ જિલ્લાઓમાંથી પધાર્યા છે અને સાથે પ્રસાદ લેશો. પ્રસાદમાં પણ છેલ્લા આવતા 13 વર્ષના પ્રસાદના દાતાઓ પણ લખાઈ ગયા છે. એટલે અમારા ઉપર, ગોઠી પરિવાર ઉપર, ગામ કડુ ઉપર હનુમાનજી દાદાની આવીને આવી અસીમ કૃપા વરસતી રહે એવી અમારી પ્રાર્થના.
GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.